Smiles from Zydus Hospitals Stories of Hope અંતર્ગત આજે વાત કરીશું liver ટ્રાન્સપ્લાન્ટની. liver ટ્રાન્સપ્લાન્ટની વાત હોય તો ડૉક્ટર આનંદ ખખ્ખરને અચૂક યાદ કરવા જ પડે. ડૉક્ટર આનંદ ખખ્ખર મેડિકલ જગતમાં એક એવું નામ કે જે 1300થી પણ વધુ liver transplant કરનાર ભારતના પ્રથમ ડોક્ટર છે. બ્રેન ડેડ અને લાઈવ એમ બંને પરિસ્થિતિમાં liver ટ્રાન્સપ્લાન્ટની ભારતમાં થયેલી મોટાભાગની સર્જરીઓ તો તેઓએ જ કરેલી છે. ડોક્ટર આનંદ રાષ્ટ્રપતિના હસ્તે liver ટ્રાન્સપ્લાન્ટમાં સર્વોત્તમ કામગીરી બદલ ભારતમાં મેડિકલ પ્રોફેશનલ માટે ગણાતા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર બીસી રોય પ્રેસિડેન્શિયલ નેશનલ એવોર્ડથી સન્માનિત છે. સાથે જ આરોગ્ય ક્ષેત્રે ઘણા સન્માન પ્રાપ્ત થયેલ છે. એક કુશળ સર્જન હોવાની સાથોસાથ ડોક્ટર આનંદ કલા અને સાહિત્ય પ્રત્યે પણ ઊંડી રુચિ ધરાવે છે. આજે આપણે લીવરના રોગોમાં પાવરધા ગણાતા અને દેશ વિદેશમાં વિખ્યાત એવા liver transplant surgeon doctor આનંદની તબીબી સફર અને તેમના પ્રેરણાત્મક અનુભવને આપની સાથે શેર કરીશું.
હું હાર્દિક સ્વાગત કરું છું ડૉક્ટર આનંદ ખખ્ખરનું.
Thank you.
નમસ્તે સર.
નમસ્તે.
ડૉક્ટર આનંદ, આપની સાથે વાત કરીને બહુ ટૂંક સમયમાં એ વસ્તુ માણસ પકડી શકે છે કે આપની વોકેબ્યુલરી ખૂબ વિશાળ છે. આપનો શબ્દકોશમાં વિવિધ પ્રકારના એડજેક્ટિવ્સનો અને વિશેષણોનો ઉપયોગ થાય છે. તો વાંચનનું આપની જિંદગીમાં કેટલું મહત્ત્વ રહ્યું છે અને કયા કયા વયથી આપે એ શરૂ કર્યું હતું?
I was a voracious reader from childhood. વાર્તાની ચોપડીઓ વાંચવાનો કુદરતી શોખ કદાચ ઘરમાંથી જ મળ્યો હતો, કારણ કે અમારા ઘરમાં હંમેશા એક બહુ મોટી લાઇબ્રેરી રહેતી અને એ ઘરનો બહુ નિયમ હતો કે whenever you travel, whenever you either you are at a railway station or you are at an airport, every time you to buy a book. અને ઘરનો નિયમ છે કે ચોપડી લીધા વગર ઘરે આવવાનું નહીં. So we have a library of books starting from story books to encyclopedias to self help books. એટલે એ વાંચી વાંચીને અને દુનિયા ફરી ફરીને, ઘણા બધા કલ્ચરમાંથી મળેલા લોકો સાથે ઇન્ટરેક્ટ કરી કરીને એ એક જીવન વિશે જે જ્ઞાન આપણને મળે એ જ જ્ઞાનની અભિવ્યક્તિ કે expression comes out in the form of your language and vocabulary is what I believe.
આપના ગમતા પુસ્તકો અને સાહિત્ય વિશે આપ થોડું કહી શકશો?
ઘેર ઝવેરચંદ મેઘાણીના અમુક પુસ્તકો વાંચેલા, જ્યોતિન્દ્ર દવેના અમુક પુસ્તકો વાંચેલા, પન્નાલાલ પટેલના અમુક પુસ્તકો વાંચેલા. એમાંના અમુક છે કે જ્યોતિન્દ્ર દવેની મારી વ્યાયામશાળા, અલગારી રખડપટ્ટી, એવા ઘણા પુસ્તકો have left a deep impact on who I am and how I think. The ones that have shaped who I am, some of them are The works of Sir Arthur Conan Doyle. Some of them were classics.
Sherlock Holmes.
Yeah, Sherlock Holmes, very impressive. Then I read all the classics, starting from those of Charles Dickens and Robert Louis Stevenson. I mean, these guys, I've read them completely. Alexander Dumas is my all-time favorite. These two books, The Three Musketeers and Monte Cristo, The Count of Monte Cristo. Beyond that, I have read extensively stuff like Mario Puzo's, The Sicilian and The Godfather.
The Godfather.
The Godfather is like a Bible for life in daily life.
The Godfather is a Bible for life.
And
Okay. સૌથી વધારે મહત્વનું શું ગોડફાધરથી શીખવા મળે છે?
જરૂરી હોય તે કરવું પડે, તો એને હંમેશા તમારી પર્સનલ બિલીફ સિસ્ટમ સાથે સાંકળીને તમને don't cage yourself in that. That is one. The second is make an offer that he cannot resist. Okay, so કોઈ પણ વસ્તુને હાંસિલ કરવા માટે ઘણી વખત બધા જ દરવાજાઓ ખોલવા પડે, તો ખોલી નાખવાના.
હા.
Thirdly, there are a few episode events. I mean, the person of Michael Corleone and the person of Don Corleone, the boldness with which they take decisions and approach.
એટલે એક જીગર સાથે નિર્ણય લેવાની નિર્ણય શક્તિ આપને એ વયે જ્યારે આપે એ વાંચ્યું ત્યારે બહુ ઇમ્પ્રેસ કરી ગઈ.
Yes, એ બહુ ઇમ્પ્રેસ કરી ગયા. I mean, that persona lives in me. Sometimes I do sort of behave like Don Corleone or Michael Corleone. And another book along those lines is a book called from Jeffrey Archer.
Okay. <laughs>
It is called Cain and Abel.
Right.
Cain and Abel is Abel Rosnowski.
What a wonderful piece of literature.
Yes, absolutely. Jeffrey Archer in general, but Cain and Abel in particular. Yeah, these characters, Abel Rosnowski and William Lovell Cain, they left a deep impact in me.
હવે આપણે આપણા દર્શક મિત્રોને liver transplant વિશે થોડી માહિતી આપી શકીએ.
Liver transplant એક પ્રખર કક્ષાની સર્જરી છે, probably the most technically challenging surgery. એમાં એક વસ્તુ છે, પોર્ટલ હાઇપરટેન્શન નામની એક ફિઝિયોલોજી છે, which happens in patients with cirrhosis. આની સાથે બરોળ, સ્પ્લીન મોટી થઈ ગઈ હોય અને એમાં શરીરમાં પ્લેટલેટના કણ ખૂબ જ ઓછા થઈ ગયા હોય. liver એની કુદરતી કામગીરી હેઠળ કોએગ્યુલેશન ફેક્ટર્સ, એટલે લોહી જામવા માટેના જરૂરી બધા જ પદાર્થો liver બનાવે છે, એટલે લોહી જામવાની પ્રક્રિયા બિલકુલ ખોરવાઈ ગઈ હોય છે. પ્લેટલેટના કણ ઓછા થઈ ગયા હોય છે. આખા પેટમાં, એબડોમિનમાં બધી જ જગ્યાએ નાની નાની બ્લડ વેસલ્સના જાણે ફુવારાઓ છૂટતા હોય છે. એટલે એને લીધે આ સર્જરી ટેકનિકલી ખૂબ જ ચેલેન્જિંગ થઈ જાય છે અને એ જે બગડી ગયેલું ખરાબ સિરોટિક લીવરને કાઢવામાં એ જ 50% સર્જરી એ છે અને બીજી 50% સર્જરી નવા નવા લીવરનું પ્રત્યારોપણ હોય છે. એટલે આને લીધે સર્જરી ઓન એન એવરેજ 8થી 12 કલાક મિનિમમ ચાલે. ક્યારેક જો કોમ્પ્લિકેટ થઈ જાય તો ચાલ્યા જ કરે. અને because of this, the training needed is extensive. It has also to be modulated based on the comorbidities of the patients, જેમ કે કોઈને ડાયાબિટીસ છે, કોઈનું હાર્ટ નબળું છે, કોઈની કિડની નબળી છે, એની કયા વયનું એ દર્દી છે અને તમને કયા પ્રકારનું liver મળવાનું છે ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે. આ બધી જ વસ્તુઓનો તમારે સમાવેશ કરવો પડે તમારા સર્જિકલ પ્લાનમાં અને તમારા કેર પ્લાનમાં. એટલે liver transplant becomes a complicated medical, technical and surgical endeavor. Mainly, transplantation of the liver includes removal of the diseased liver and implantation, એટલે પ્રત્યારોપણ નવા લીવરનું. અને એમાં over and above doing liver surgery, it includes vascular surgery, એટલે બ્લડ વેસલ્સની સર્જરી, કે નવા લીવરના બ્લડના જે કનેક્શન્સ આવે, vein, hepatic veins, portal vein, hepatic artery અને બાઇલ ડક્ટ, આ બધાના એનાસ્ટમોસિસ, એટલે દર્દીના પોતાના આ બધા બ્લડ વેસલ્સ અને બાઇલ ડક્ટ સાથે નવા લીવરનું જોડાણ એ એક પ્રત્યારોપણનો એક ભાગ છે. This is what makes the surgery challenging, because it needs gastrointestinal surgical skills, it needs a thorough knowledge of surgical physiology, it needs a thorough knowledge about how, depending upon the quality and type of the liver that you are getting, એ કયા પ્રકારનું કામ આપશે તમને શરૂઆતમાં અને in what way it will evolve into a new milieu after the transplantation. અને તમારે દર્દીને હાથ પકડીને નહીં, તમારા ખભે એને you have to carry him through, and that is why it is such a challenging surgical endeavor.
આપે હમણાં એક સિંગલ પેશન્ટમાં liver અને કિડની બંને ઓર્ગન્સ ટ્રાન્સપ્લાન્ટ કર્યા, એના વિશે આપ થોડું જણાવી શકશો? કારણ કે સાંભળીને બહુ અજુગતું લાગે છે કે બે ઓર્ગન્સ એક પેશન્ટમાં કઈ રીતે ટ્રાન્સપ્લાન્ટ કરી શકાય.
એટલે ઘણા બધા દર્દીઓ હોય છે કે જેને ડાયાબિટીસને લીધે liver અને કિડની બેવ ખરાબ થયા હોય. ઘણી વખત liver અને કિડની બેવ ખરાબ થવાના અલગ અલગ રોગો અને કારણો હોય છે. પણ આવા સંજોગોમાં ભલે કદાચ ક્યારેક કિડની વધારે ખરાબ હોય અને liver ઓછું ખરાબ હોય, અથવા તો liver વધારે ખરાબ હોય અને કિડની ઓછી ખરાબ હોય, પણ એક લિમિટથી વધારે એક ઓર્ગન ખરાબ થયા પછી એને બદલ્યા વગર બીજું ઓર્ગનને બદલવું એ એક જાનનું જોખમ ઊભું કરે છે, લાઈફ થ્રેટનિંગ સિચ્યુએશન ઊભી કરે છે. એટલે આવા કેસીસમાં ખાસ કરીને આ તમે જે દર્દીની વાત કરો છો એમાં તો એ પેશન્ટ liver ફેલિયરમાં હતું, એ ઉપરાંત કન્ટિન્યુઅસ ડાયાલિસિસ ઉપર હતું. એટલે એમાં આપણી પાસે કોઈ છૂટકો જ નહોતો કે liver સાથે કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરવું જ પડે, અને જો એ ન કરીએ તો એ પેશન્ટને liver transplant પછી જો ડાયાલિસિસ ચાલુ રાખવું પડે તો એમાં લગભગ 30% રિસ્ક ઓફ ડેથ પહેલાં એક મહિનામાં જ હોય છે. એટલે એમાં અમારી માટે એ કમ્પલસરી હતું કે liver અને કિડની બેવ ટ્રાન્સપ્લાન્ટ કરવા પડે. અને એ તમારી વાત બિલકુલ સાચી છે કે it poses additional challenges in an already challenging procedure, ખાસ કરીને એટલા માટે કે ઓપરેશન દરમિયાન, એટલે પેરી ઓપરેટિવલી એનેસ્થેશિયાના જે ક્લિનિકલ ગોલ્સ હોય છે કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે એ અને જે ક્લિનિકલ ગોલ્સ હોય છે liver transplant માટે, they are starkly opposite. એટલે ફોર એક્ઝામ્પલ, કિડની ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટને ખૂબ જ વોલ્યુમ આપીને એને જરાક વેટ રાખવું પડે, ભીનું રાખવું પડે, જ્યારે liver transplant પેશન્ટને તમારે ડ્રાય રાખવું પડે લો વોલ્યુમ ઇનફ્લોઝ માટે. જે પ્રકારના પ્રોકોએગ્યુલન્ટ્સ, એટલે બ્લડ અને બ્લડ પ્રોડક્ટ્સ, પ્લાઝમા, ક્રાયોપ્રેસિપિટેટ્સ, પ્લેટલેટ્સ, એ જે liver ટ્રાન્સપ્લાન્ટમાં આપવા પડે, એટલા બધા પ્રોડક્ટ જો આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટમાં આપીએ તો એ કિડની ક્લોટ થઈને કદાચ કામ ન કરે આગળ જતાં, એવો સખત રિસ્ક રહે. એટલે આ બધા જ starkly contrasting elements of the technical endeavour have to be coordinated. તદુપરાંત ઇમ્યુનોસપ્રેશન, કે જે રોગ પ્રતિકારક શક્તિને સપ્રેસ કરવાની જરૂરિયાત હોય છે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેડ ઓર્ગન્સને ઇમિડિયેટલી રિજેક્ટ થવાથી રોકવા માટે, એ વસ્તુઓમાં પણ હ્યુજ ડિફરન્સીસ બિટવીન liver અને કિડની. જેમ કે કિડની ટ્રાન્સપ્લાન્ટ, કેડાવરિક કિડની ટ્રાન્સપ્લાન્ટમાં તમારે એન્ટીબોડીથી ઇન્ડક્શન આપવું પડે પેશન્ટને, અને જો તમે એ જ પેશન્ટને liver transplant થવાનું હોય અને તમે એને એન્ટીબોડીથી ઇન્ડક્શન આપો તો એ પેશન્ટનું ઇન્ફેક્શન્સને લીધે જાનની નુકસાન જવાનું બહુ મોટું જોખમ થઈ જાય. એટલે it was a challenge, અને I am very glad to say કે because the nephrology service is of a very high evolved order and we were able to work together, we were able to arrive at common goals કે જેનાથી પેશન્ટને સેન્ટર ઓફ ફોકસ રાખીને we customized an approach for immunosuppression, perioperative anesthesia અને post operative care. It was like a synchronized, harmonious symphony rather than individual instruments playing separately and creating a cacophony. So it was such a beautiful endeavor. In fact, liver transplant જે 10-12 કલાક ચાલે કે કિડની ટ્રાન્સપ્લાન્ટ જે બીજું 3-4 કલાક ચાલે, એના બે ભેગા થઈને કદાચ 12-15 કલાક ચાલે, એ આખું ઓપરેશન એનાથી લગભગ અડધા સમયમાં 8 કલાકમાં જ થઈ ગયું. અને કોઈ જ પ્રકારના hurdles, starting from induction immunosuppression to perioperative fluid and electrolyte management થી post operatively keeping the central venous pressures at a certain goal, એ બધી જ વસ્તુ એકદમ એકદમ સમન્વય અને એક હાર્મોનિયસ રીતે it went through like a breeze. It was just a happy endeavor.
Doctor Anand, આપણે એક નોર્મલ બ્લડ લેતી વખતે અથવા ડોનેટ કરતી વખતે એવું ધ્યાન રાખતા હોઈએ કે આપણું બ્લડ ગ્રુપ હોય એ જ બ્લડ ગ્રુપનું લોહી આપણને મળે અથવા એને જ આપણે આપીએ. તો હમણાં જ આપે એક liver transplant કર્યું જેમાં ડોનર અને રેસિપિયન્ટનો લોહીનો પ્રકાર જુદો હતો, તો એવા ઇનકોમ્પેટેબલ બ્લડમાં આખું ને આખું ઓર્ગન કઈ રીતે ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે?
This is a very good question. It's a profound truth of physiology કે બ્લડ ગ્રુપ એ વાળા દર્દીઓને કુદરતી રીતે pre existing antibodies against blood group B હોય અને એવી જ રીતે બ્લડ ગ્રુપ બીના દર્દીઓને pre existing antibodies against blood group A હોય. અને એને લીધે જ જેમ blood transfusion across blood groups કરીએ તો એમાં હેમરેજિક કોમ્પ્લિકેશન્સ થાય, એ રીતે તમે ઓર્ગનને ટ્રાન્સપ્લાન્ટ કરો તો એ ઓર્ગન પણ એની અંદર લોહી જામી જઈને એ liver કે કિડની કે કોઈ પણ other organs, they are at risk of being completely rejected. So pre-existing antibodies, they precipitate what is called hyperacute rejection or coagulation, blood inside the new organs. એટલે આની માટે આપણે એની બ્લડ ગ્રુપિંગ અને પ્રી એક્ઝિસ્ટિંગ બ્લડ ગ્રુપ એન્ટીબોડીઝની ફિઝિયોલોજીને ઊંડાણથી સમજવી પડે અને એ સમજ્યા પછી એ બ્લડ ગ્રુપ બેરિયરને ઓવરકમ કરવા માટે એ એન્ટી બ્લડ ગ્રુપ એન્ટીબોડીઝ જે રેસિપિયન્ટમાં કે જે દર્દી છે જેનું ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે, એ દર્દીની અંદર એન્ટાઈ બ્લડ ગ્રુપ એન્ટીબોડીઝ રહેલા ને માપી અને એનું ડિપ્લીશન એટલે એનો નાશ કરવાનો છે, એને સિસ્ટમમાંથી બહાર કાઢવાના છે, જેને લઈને જે જુદા બ્લડ ગ્રુપનું ઓર્ગન આપણે પ્રત્યારોપણ કરવા જઈ રહ્યા છીએ એ વિના કોઈ અડચણ એ એમાં જેની સ્વીકૃતિ થઈ જાય. તો આ વસ્તુ કરવાની જરૂર શું કામ પડે કે ક્યારેક એટલી બધી ઇમરજન્સી હોય, જેવી કે આ કેસમાં હતી કે 20 વર્ષનો છોકરો had come with acute liver failure કે ફલ્મિનન્ટ liver ફેલિયર, અને એ liver ફેલિયરને લઈને એમના બ્રેન ઉપર સોજો વધતો જતો હતો, એ વેન્ટિલેટર ઉપર આવી ગયો હતો અને કદાચ આવતા 24 કલાકથી 36 કલાકમાં આપણે એમનું ટ્રાન્સપ્લાન્ટ ન કરી શક્યા હોત તો he would not be alive. હવે એવા સંજોગોમાં બ્લડ ગ્રુપ કમ્પેટેબલ ઓર્ગન મળવું ક્યારેક અશક્ય થઈ જાય છે. કેડાવરિક ઓર્ગન તો ન મળે, પણ જો ઘરમાં કોઈનું એ જ બ્લડ ગ્રુપ અથવા બ્લડ ગ્રુપ ઓ નું liver ન અવેલેબલ હોય તો આપણે એન્ટાઈ બ્લડ ગ્રુપ એન્ટીબોડીઝનું બેરિયર ઓવરકમ કરી અને એબીઓ ઇનકોમ્પેટેબલ liver transplant કરવું પડે. નોર્મલી આ પ્રોસેસ કરવામાં જે પ્રોટોકોલ જોઈએ એ પ્રોટોકોલને 2થી 3 અઠવાડિયા લાગે અને we had to innovate, we had to make some modifications and discoveries in order to do this in an emergency, કારણ કે we did not have the time frame which is normally required to overcome this blood group. એટલે અમે મોડિફિકેશન્સમાં શું કર્યું કે એની જે સૌથી મોટી ફેક્ટરી છે શરીરમાં, સ્પ્લીન, બરોળ, કે જે આ ઉંમરે is not essential for life, so we remove the spleen, we did plasma exchange to deplete the antibody અને we gave one medicine જેને લીધે એની જે એન્ટીબોડી બનવાની ફેક્ટરીઓ છે એ ફેક્ટરીઓ ઘણા હદે they were made disabled. અને with the grace of God we were able to achieve the desired results and with God's grace the patient is doing very well. આમાં એક વસ્તુ મારે ખાસ તમને હંમેશા કહેવાની હોય છે કે અમે દર્દીઓને પણ કહીએ અને I want to tell you also and to our viewers કે these are huge endeavours, these are monumental procedures. અને અમે ટાંકા મારીએ ને જોડે છે કોઈ બહુ મોટી કુદરતની હસ્તી, તમે એને જે નામ આપો એ, તો એ ટાંકા મારવાવાળાનું તો એક પૂજારી તરીકેનું રોલ હોય છે, પણ એનું ફળ અને outcome are ascribed to the nature that heals, to the one that gifts the yajman who is doing the yagna. So I want to say that we get a lot more credit for doing these things, but we only perform the act. The outcomes and the successes are hugely attributed to the science, to nature, to the creator and the creation. And if you have a name, you can use whatever name you have in mind for that.
Doctor Anand, આપને એક બીસી રોય એવોર્ડ મળ્યો છે, એ ભારતના ડૉક્ટર્સને મળતા હાઈએસ્ટ લેવલ ઓફ રેકગ્નિશન છે. તો આપ એક લેજેન્ડરી liver transplant સર્જન છો, તો ડૉક્ટર આનંદ ખખ્ખરને લેજેન્ડ શું બનાવે છે? એ પાછળનો રાઝ અને રહસ્ય શું છે?
So I am a legend if you say so. And I have been awarded the Dr. B.C. Roy Award because of me being an early player. Because હું જ્યારે હિન્દુસ્તાનમાં પાછો આવ્યો યુએસથી અને લીવર ટ્રાન્સપ્લાન્ટની અમે સાઉથમાં શરૂઆત કરી ત્યારે we were among the first two or three programs in the country, and having played that pioneering role is what probably contributed towards me getting that award. But there are two main reasons why I feel I have received so much love, respect, and recognition. It is way more than what I have deserved. But if I was to attribute anything about myself, the first and the foremost, and I should never underestimate that, is that I sit here because of my liver transplant program. I don't sit here because I am a great surgeon. Okay. The program is what delivers the outcomes. It was what gives the result. And the program is not just me. I mean, I may be the senior member of the team who has been given the responsibility of conducting the orchestra. But by no means I play all the instruments of the orchestra. The orchestra has various musicians, it has the composers, it has the light boys, it has the sound guys, it has the platform which is providing us that opportunity. So to name those instruments, my colleague surgeons, Dr. Ankur Vagadia, Dr. Yash Patel, my medical counterparts, my gastroenterologists and hepatologists, my critical care intensivists, whatever havoc we do in the theater, they manage the <laughs> fallouts. <laughs> Dr. Himanshu Sharma and the critical care team, they manage the outcomes.
જ્યારે બી કોઈ ડોનર લીવર આપવા માટે રાજી થાય છે અને અમારી પાસે આવે છે કે મારે લીવર ડોનેટ કરવું છે, ત્યારે અમને એની તબક્કાવાર તપાસ કરીએ છીએ. આ તપાસ ત્રણ સ્ટેજમાં થાય છે. સ્ટેજ વનની અંદર એમના બેઝિક બ્લડ ટેસ્ટ અને લીવરનું ફેટ એસ્ટિમેશન થાય છે. બીજા તબક્કાની અંદર એમનો એક કોન્ટ્રાસ્ટ સીટી સ્કેન કરીએ છીએ અમે અને એની અંદર લીવરનું આર્કિટેક્ચરલ એનાટોમી કે કેટલી નસો છે, પોર્ટલ વેઇન કેટલી છે, હિપેટિક આર્ટરી કેટલી છે, હિપેટિક વેઇન કેટલી છે, એ ચેક કરવામાં આવે છે. એ લીવરનું વજન કરવામાં આવે છે. એ વજનનો કેટલો ટુકડો એ લીવરનો આપી શકશે દર્દીને અને કેટલો એમની પાસે રહેશે, એનો અમે કેલ્ક્યુલેશન કરીએ છીએ. એ દર્દીના વજનના 0.8% liver આપણે મૂકવું પડતું હોય છે. તો આ કેલ્ક્યુલેશન કર્યા પછી જ ડોનરનું સિલેક્શન થાય છે.
जैसे ही liver transplant ख़त्म होता है तो पेशेंट को यहाँ शिफ्ट किया जाता है। liver transplant ख़त्म होने के बाद लिविंग डोनर पहले यहाँ शिफ्ट करते हैं। डोनर के लिए क्या क्या मॉनिटरिंग स्पेशली, जैसे कि ब्लड प्रेशर, उसकी श्वास प्रॉपर तरीके से चल रही है, वो कॉन्शियस स्टेट में है, एज वेल एज जैसे कि उसको लिक्विड्स और फ्लूइड्स एडिक्वेट प्रमाण में मिल रहा है नहीं मिल रहा है। The most important thing donor के अंदर पेन के लिए, तो पेन के लिए एडवांस हमारे पास इक्विपमेंट्स हैं, जैसे एडवांस ड्रग्स हैं जिनसे हम पेन कंट्रोल करते हैं पेशेंट का, एंड उसको हम ये हमारी तरफ से कोशिश रहती है कि कम से कम पेन हो और उसका एक्सपीरियंस ज़्यादा से ज़्यादा बेटर हो। और जब रिसिपिएंट मतलब जिसको liver लगा है वो जब शिफ्ट होता है तो उसके लिए थोड़ी और एडवांस मॉनिटरिंग, जैसे कि cardiac output monitor, blood pressure के एडवांस मॉनिटरिंग्स होती हैं, वार्मर्स होते हैं, फ्लूइड वार्मर्स होते हैं, एडवांस वेंटिलेटर्स होते हैं। ये सब टेक्निक्स, ये सब फैसिलिटीज़ के साथ में पेशेंट को शिफ्ट किया जाता है। 1 से 2 दिन बाद पेशेंट को वेंटिलेटर से बाहर निकाला जाता है, जिसमें पेशेंट कम्प्लीटली होश में आ जाता है। होश में आने के बाद उसका even for next on post operative day 2 हम लोग उसका फीडिंग, खाना पीना सब स्टार्ट कर देते हैं, so that he can lead a normal life after that.
Liver એ આપણા શરીરનું ખૂબ જ મહત્ત્વનું ઓર્ગન છે. શરીરના ઘણા બધા મહત્ત્વના ફંક્શનનું નિયમન liver દ્વારા થાય છે. Liver ફેલ થાય અથવા તો કામ કરવાનું બંધ કરે ત્યારે ફક્ત liver જ નહીં પણ અન્ય અંગો જેમ કે કિડની, હૃદય, મગજ વગેરેના ફંક્શન પર પણ અસર થાય છે. As a anaesthetist liver transplant surgery દરમિયાન અમારે આ બધા અંગોના ફંક્શનનું પણ નિયમન કરવાનું હોય છે. ઓવરઓલ એવું કહી શકાય કે liver transplant એક ખૂબ જ જટિલ સર્જરી છે, પરંતુ અનુભવી ડૉક્ટર્સ, લેટેસ્ટ ઇક્વિપમેન્ટ અને મેડિસિનની મદદથી આ સર્જરી સફળતાપૂર્વક પાર પાડી શકાય છે.
ડૉક્ટર આનંદ, ઘણા બધા યુવકો આપને જોઈ રહ્યા છે અત્યારે સ્ક્રીન ઉપર અને બાળકો જોઈ રહ્યા છે, એમના માટે આપનો એક મેસેજ શું હશે?
I would say live life king size, okay? Dream big, work hard, and make it worthwhile. Don't do it for the sake of it. Pour your heart and soul into it. જે કંઈ કરો એ ખાલી દિલથી નહીં, દિલો જાનથી કરો.
દિલો જાનથી કરો. વાહ, અદ્ભુત. ડૉક્ટર આનંદ, આજે આપે આપનો આટલો કિંમતી સમય આપ અમારા દર્શક મિત્રો માટે ફાળવ્યો, એના માટે હું આપની ખૂબ આભારી છું. Thank you so much.
I feel honoured. Thank you.
આજે આપણે ડૉક્ટર આનંદ ખખ્ખર સાથે liver અને એના રોગોની, liver ટ્રાન્સપ્લાન્ટની સાથે સાથે સંગીતની, લિટરેચરની, સાહિત્યની બધાની અલગ અલગ વાતો કરી અને સાથે સાથે એ માર્ગદર્શન પણ મેળવ્યું કે જિંદગીમાં ડ્રાઈવ અને પેશનને કઈ રીતે સમાગમથી વણી લેવી.
આજે આપણે જે પણ કાંઈ માણ્યું એના માટે આપે રસથી સાંભળ્યું એના માટે હું ખૂબ આપની આભારી છું અને આવતા અઠવાડિયે ફરી મળીશું આ જ સમયે એક નવા સ્પેશિયલિસ્ટની સાથે નવી અવનવી વિજ્ઞાનની અને જિંદગીની વાતો કરવા. નમસ્તે.